સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ફાયર સેફ્ટીના મુદ્દે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સમગ્ર શહેરમાં તવાઈ શરૂ કરવામાં આવતા વિવિધ એકમો દ્વારા રજૂઆતોનો દોર ચાલ્યો છે. જે અંતર્ગત વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પ્રી સ્કૂલ ચલાવતા સંચાલકો પોતાની રજૂઆત લઈ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. આગામી તેર તારીખથી નવું શૈક્ષણિક ક્ષેત્રની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીને લઈને તેમજ બીયુ સર્ટિફિકેટને લઈને વડોદરાની પ્રી સ્કૂલો સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેના અનુલક્ષીને આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પ્રી સ્કૂલના મોટી સંખ્યામાં સંચાલકો આવી પહોંચ્યા હતા અને વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે તેઓને તમામ સર્ટિફિકેટ માટે ગ્રેસ પીરિયડ આપવામાં આવે. હાલ કોર્પોરેશન દ્વારા તેઓને પંદર જૂન સુધીનો સમય આપવામાં આવ્યો છે, જે તેઓ માટે અપૂરતો છે. ત્યારે વાલીઓને પણ તેઓએ તેમના બાળકોનું એડમિશન ફી આપી નક્કી કરી દીધું છે. તેઓ પણ એડમિશન કીટ બાળકોને આપી દીધી છે, જેથી તમામ દસ્તાવેજી પુરાવા માટે તેઓને સમયની માંગણી વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને કરી છે.
અ, અમે લોકો Federation of Academic Association Gujarat પ્રદેશના ડેપ્યુટી પ્રેસિડેન્ટ તરીકે રાજકોટમાં બનેલી ઘટના છે ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે કોચિંગ ક્લાસીસ, શાળાઓ, પ્લે સ્કૂલ અને કોમર્શિયલ બિલ્ડિંગને સીલ કરવાની કાર્યવાહી થઈ રહી છે. શૈક્ષણિક સંસ્થાઓ, કોચિંગ ક્લાસવાળા તરીકે અમારી આજરોજ કમિશનરશ્રીને રજૂઆત છે કે તેરમી જૂનથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થાય છે. બાળકોના શિક્ષણ કાર્ય પર આડઅસર થાય છે. બાળકોની સુરક્ષા એ અમારી પ્રાથમિકતા છે. અમે અસંખ્ય બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીના સાધનો સહિતની બધી સુવિધાઓ રાખી છે, પરંતુ તંત્ર દ્વારા ફાયર એનઓસી સાથે સાથે બીયુ સર્ટિફિકેટ, કોમર્શિયલ પરમિશન, શૈક્ષણિક હેતુ માટે જ પરમિશન, આવા અલગ અલગ પ્રકારના પેપર અને એના બહાના હેઠળ અસંખ્ય બિલ્ડિંગ સીલ કરી છે. અમારા કેટલાક પેપર એ બિલ્ડિંગમાં પડ્યા છે. અમારે આગળની કાર્યવાહી કરવા માટે પણ એની જરૂર પડે અને બાળકોનું શૈક્ષણિક કાર્ય પણ બગડી રહ્યું છે. આજરોજ કમિશનરશ્રીને આવેદનપત્ર આપીને અમારી રજૂઆત છે કે જે બિલ્ડિંગ સીલ કર્યા છે એ સીલ ખોલવામાં આવે, નવા સીલની કામગીરી જે છે હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે અને અમને પોતાને પૂરતો સમય આપવામાં આવે છે. જ્યારે સીલ થાય ત્યારે અલગ અલગ સાત ડિપાર્ટમેન્ટના લોકો જે છે અલગ અલગ જે છે પેપર્સ માગે છે. એમજીવીસીએલ, બાંધકામ શાખા, આરોગ્ય શાખા, ફાયર એનઓસીવાળા, બધા અલગ અલગ. અમારી એક રજૂઆત છે કે અમારા અલગ અલગ એસોસિએશન જેના મુખ્ય લોકો સાથે બેસીને તંત્ર અમારી સાથે એક મિટિંગ કરે અને એમની જે જે જરૂરિયાત છે એનું અમને પૂરતું માર્ગદર્શન આપે.
અલગ અલગ જગ્યાએ તંત્ર દ્વારા અલગ અલગ કાગળ હેઠળ કોઈક જગ્યાએ નોટિસ આપવામાં આવે છે તો કોઈ જગ્યાએ સીલ મારી દેવામાં આવે છે. ખરેખર અમે શૈક્ષણિક સંસ્થાના સંચાલકો, શિક્ષકો તરીકે આટલા લાચાર છીએ અને અમને માર્ગદર્શનની જરૂર છે. એટલે આજરોજ અમારું આવેદનપત્ર છે કે તાત્કાલિક ધોરણે જે છે સીલ ખોલી નાખવામાં આવે, સીલની કામગીરી જે છે હાલ પૂરતી મોકૂફ રાખી અમને સમય આપવામાં આવે અને તંત્ર અને અમારું એસોસિએશન ભેગું બેસી અમને યોગ્ય માર્ગદર્શન આપે. સરકારના કાયદાનું પાલન કરવા માટે અમે કટિબદ્ધ છીએ.
Report Nation Plus News Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.